નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું ધાર્મિક કથા ભાગ ત્રણસો ને છત્રીસ, શ્રાદ્ધ સંબંધિત માહિતી. હિંદુ ધર્મના લોકોમાં શ્રદ્ધાથી પિતૃઓને જે અંજલિ આપવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવાય છે. વિક્રમ સંવતના ભાદરવા સુદ પૂનમેથી આ પર્વની શરૂઆત થાય છે, જે ભાદરવા વદ અમાસ સુધી ચાલે છે. શ્રાદ્ધના સોળ દિવસ હોય છે. શ્રાદ્ધ એટલે પિતૃ યજ્ઞના સોળ દિવસ. અર્થવેદમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં રહે છે ત્યારે પિતૃઓની તૃપ્તિ કરનારી વસ્તુઓ આપવાથી સ્વર્ગ મળે છે. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને યમ સ્મૃતિમાં પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે આ સોળ દિવસોમાં પિતૃઓ માટે ખાસ પૂજા અને દાન કરવું જોઈએ. આ સિવાય પુરાણોની વાતોમાં કરો તો બ્રહ્મ, વિષ્ણુ, નારદ, સ્કંદ અને ભવિષ્ય પુરાણમાં શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓની પૂજાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગ્રંથોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શ્રાદ્ધ શરૂઆત થતાં જ પિતૃઓ મૃત્યુલોકમાં પોતાના વંશજોને જોવા માટે આવે છે અને અને તર્પણ ગ્રહણ કરીને પાછા ફરે છે. એટલે આ દિવસોમાં પિતૃઓની તૃપ્તિ માટે તર્પણ, પિંડદાન, બ્રાહ્મણ ભોજન અને અન્ય પ્રકારના દાન કરવામાં આવે છે. ઘરે જ શ્રાદ્ધ અને તર્પણ કરી શકો છો. ઘરમાં જ ઉપાય અને શ્રાદ્ધ કરવા માટે શ્રાદ્ધની તિથિઓ સૂર્યોદય પહેલાં જાગી જવું, સાફ કપડાં પહેરીને પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ અને દાનનો સંકલ્પ લેવો. શ્રાદ્ધ પૂર્ણ થયા ત્યાં સુધી કશું જ ખાવું નહીં. દિવસમાં આઠમા મુહૂર્તે અને કુપુતકાળમાં શ્રાદ્ધ કરવું, જે અગિયાર છત્રીસથી બાર ચોવીસ સુધી હોય છે. દક્ષિણ દિશામાં મુખ રાખીને ડાબો પગ વાળીને ઘૂંટણને જમીન પર ટેકાવી બેસી જવું. તાંબાના મોટા વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી લેવું. હાથમાં કુશા ઘાસ રાખો અને જમણા હાથમાં જળ લઈને અંગૂઠાથી તે વાસણમાં અર્પણ કરો. આ પ્રક્રિયા અગિયાર વાર કરીને પિતૃઓનું ધ્યાન કરો. પિતૃઓ માટે અગ્નિમાં ખીર અર્પણ કરો. તે પછી પંચબલી એટલે દેવતા, ગાય, કૂતરા, કાગડા અને કીડી માટે અલગથી ભોજન કાઢવું. બ્રાહ્મણ ભોજન કરાવો અને શ્રદ્ધા પ્રમાણે દક્ષિણા અને અન્ય વસ્તુઓનું દાન કરો. કોને શ્રાદ્ધ કરવાનો અધિકાર? ગૌતમ ધર્મસૂત્ર પ્રમાણે પુત્ર ન હોય તો ભાઈ, ભત્રીજા, માતાના કુળના લોકો એટલે મામા કે મામાનો દીકરો અથવા શિષ્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. જો તેમાંથી કોઈ પણ ન હોય તો કુળ પુરોહિત અથવા આચાર્ય શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પિતા માટે પિંડદાન અને જળ તર્પણ પુત્રએ કરવું જોઈએ. પુત્ર ન હોય તો પત્ની અને પત્ની ન હોય તો સગો ભાઈ પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે મૃત વ્યક્તિના પુત્ર, પૌત્ર, ભાઈના સંતાનને પિંડદાન કરવાનો અધિકાર હોય છે. માર્કંડેય પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિનો પુત્ર ન હોય તો તેની દીકરીનો પુત્ર પણ પિંડદાન કરી શકે છે. જો તે પણ ન હોય તો પત્ની મંત્રો વિના શ્રાદ્ધ કર્મ કરી શકે છે. પત્ની પણ ન હોય તો કુળના કોઈ વ્યક્તિ દ્વારા શ્રાદ્ધ કરી શકાય છે. માતા પિતા કુંવારી કન્યાઓને પિંડદાન કરી શકે છે. પરિણીતા દીકરાને પરિવારમાં કોઈ શ્રાદ્ધ કરનાર ન હોય તો તે પિતાનું તેનું પણ પિંડદાન કરી શકે છે. દીકરી, દીકરો અને નાના એકબીજાનું પિંડદાન કરી શકે છે. આ પ્રકારે જમાઈ અને સસરા પણ એકબીજાનું પિંડદાન કરી શકે છે. પુત્રવધુ પણ પોતાની સાસુનું પિંડદાન કરી શકે છે. તો મિત્રો, અહીંયા આ કડીને આજે આપણે વિરામ આપીએ છીએ અને હવે આપણે કાલે મળીશું કોઈક નવી કડી સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને મારા નમસ્કાર.